Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 1000 કરોડથી વધુના વિકાસ કાર્યોની કચ્છવાસીઓને ભેટ આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છ જિલ્લાની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બપોરે 4 કલાકે ભુજ ભચાઉ હાઈવે શિકરા ખાતે આયોજિત કાર્યક્રમમાં 996 કરોડના કુલ 12 કામોનું ઈ ખાતમુહૂર્ત તેમજ 11 કરોડના આઠ કામોનું લોકાર્પણ કરી કુલ 1000 કરોડથી વધુના વિકાસલક્ષી કામોની કચ્છવાસીઓને ભેટ આપી હતી. મુખ્યમંત્રીની આ મુલાકાતમાં સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, અનિરુદ્ધભાઈ દવે તથા તિક્રમભાઈ છાંગા, દેવજીભાઈ વરચંદ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો.
બજેટ જ 10,000 કરોડનું કે 15,000 કરોડનું હતું, આખા ગુજરાતનું બજેટ. હવે એ 10-15 હજાર કરોડનું બજેટ અને આજે 3,32,000 કરોડ રૂપિયાનું બજેટ છે આપણું. એટલે તમે જે વિચારો, તમારે જે કામ જોઈતા હોય એ તમે બોલો અને અહીંયાથી અમે તમને કરી આપીએ. એટલું સારી વ્યવસ્થા માન્ય નરેન્દ્રભાઈએ મજબૂત, જેને કહેવાય નાણાંનું, કારણ કે દરેક વસ્તુ તમે કંઈ પણ માગો, જે પણ જોઈતું હોય એ ક્યારે પૂરું થાય? તો કે એના માટે પૈસાની વ્યવસ્થા હોવી જોઈએ. તો એ મજબૂત પાયો માન્ય નરેન્દ્રભાઈએ ગુજરાતમાં નાખ્યો. કોઈના રણોત્સવની જ વાત કરું છું કે રણ કેટલા વખતથી સફેદ રણ હશે, પણ કોઈને એની પર દ્રષ્ટિ ના પડી કે આનો ઉપયોગ કેવી રીતે કરી શકાય. અને એને માન્ય નરેન્દ્રભાઈએ રણોત્સવ શરૂ કરાવી અને આ રણને દેશ અને દુનિયામાં ખ્યાતિ અપાઈ છે. અને આજે 2006 કે 7માં આપણે જે વિઝનરી લીડર કહીએ છીએ આપણા વડાપ્રધાનશ્રીને, 2006 કે 7માં જ્યારે રણોત્સવ સાહેબે શરૂ કર્યું અહીંયા આગળ, તો એ વખતે એમના શબ્દો હતા કે આ રણોત્સવ જોવા માટે દેશ અને દુનિયાના લોકો આવશે. અને આ વખતે G20ની એક સમિટ આપણે અહીંયા આગળ ધોરડોમાં કરી અને એ અહીંયા રણોત્સવમાં બધા દુનિયાના લોકો અહીંયા હાજર હતા એ દિવસ. તમે જુઓ કેટલું વિઝન. આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત જિલ્લાના પ્રભારી તથા મારા સાથી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય શ્રી કેશવભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા, પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, સર્વ ચિંતા ના કરશો, જે બી હોય લખી લખીને આપવા માંડો અને ધારાસભ્યોની વાહે પડો કાં એમપીની વાહે પડો. તમારે એટલું કરી દેવાનું કે અહીંયા સુધી અમારા સુધી પહોંચે એવું કરી દેવું પડે. આમ તો ભુજ જ મિટિંગો થતી હોય અમારે. આજે સ્પેશિયલ આ બધાના કે ભાઈ અહીંયા આગળ સ્થળ બદલીએ આજે, એટલે અહીંયા આગળ તમારી વચ્ચે આવવાનો મને અવસર મળ્યો. મારા માટે પણ આનંદની વાત છે કે અહીંયા ભચાઉ આવ્યા છીએ અમે. પણ છેવાડા એટલે છેક છેલ્લે સુધી બધા એક વખત જોરથી ભારત માતા કી જય બોલીએ એટલે ખ્યાલ આવે કે પાછળ સુધી બધા જોડાયેલા છે. ભારત માતા કી. છેક સુધી, છેલ્લા સુધી આવી ગયું ખરા બધાને. અને છેલ્લા આપણે તો માનનીય વડાપ્રધાન શ્રી નાનામાં નાનો માણસ હોય એને પણ.